કચ્છ ફિલ્મ સોસાયટી દ્વારા કચ્છની નામાંકિત અભિનેત્રી, એન્કર અને વર્લ્ડ રેકોર્ડ હોલ્ડર કરિશ્માનું એવોર્ડ દ્વારા સન્માન કરાયું. કચ્છ ફિલ્મ સોસાયટી અને Karaoke Stars of Kutch YouTube channel આયોજિત Karaoke Stars of Kutch Singing Competition 2024નું આયોજન ભુજમાં આવેલ ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં કચ્છના ઉગતા કલાકારોને સંગીત ક્ષેત્રે આગળ લાવવાના ઉદ્દેશ્યથી યોજાયેલા કચ્છ સિંગિંગ કોમ્પિટિશનમાં કલાકારોની કર્ણપ્રિય સંગીતની રજૂઆતને માણવા તેમજ પ્રોત્સાહિત કરવા સૌ સંગીત રસિકોને આ મંચ આપ્યો હતો. આ કાર્યક્રમમાં 40 જેટલા પાર્ટિસિપેટ્સમાં ભાગ લીધો હતો. કાર્યક્રમના મુખ્ય મહેમાન શ્રી શંકરભાઈ સચદે, ધારાશાસ્ત્રી અને નોટરી ભુજ, શ્રી વિપુલભાઈ વાઘેલા સાહેબ, કાર્યપાલક ઇજનેર શ્રી, માર્ગ મકાન વિભાગ, સ્ટેટ ભુજ, શ્રી રસિકભાઈ મકવાણા સાહેબ, કાર્યપાલક ઇજનેર શ્રી, સિવિલ ભુજ, તેમજ અનિલભાઈ ગોર, ચેરમેન શ્રી, કચ્છ ગ્લોબલ ફેડરેશન ભુજ, ડોક્ટર મુકેશ ચંદે, પ્રમુખ શ્રી, લોહાણા મહાજન ભુજ, કરિશ્મા માની, film actress, anchor, world record holder. માનવતા અતિથિઓ શ્રી ઝવેરીલાલ સોનેરી, પ્રમુખ શ્રી, સપ્તરંગ ભુજ, દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી. ત્યારબાદ શ્રી હસમુખભાઈ સોની, પ્રમુખ શ્રી, પૂર્વી ફ્રેન્ડ્સ ક્લબ ભુજ, તેમજ શ્રી હરિભાઈ ગોર, જાગૃતિ વિડીયો ફિલ્મ ભુજ, શ્રી શંભુભાઈ ઠક્કર, સામાજિક અગ્રણી શ્રી ભુજ, તેમજ શ્રી અરવિંદસિંહ ઝાલા, પ્રમુખ શ્રી, સરગમ મ્યુઝિકલ ગ્રુપ ભુજ, તેમજ પૂજાબેન અયાચી, પ્રમુખ શ્રી, મિલે સુર હમારા વુમન્સ કરાઓકે ગ્રુપ, કચ્છના નામાંકિત કલાકારો ભાગેન્દ્રુભાઈ માકન, ટિંકુ ભામાણી, પ્રદીપભાઈ જોશી, અલ્તાફ મીર, જીનતબેન ભટ્ટી, રક્ષાબેન ઠાકર પોતાની આગવી શૈલીમાં લોકપ્રિય ગીતોની ખાસ રજૂઆત કરી. કાર્યક્રમનું સંચાલન શ્રી જીતેશભાઈ દવે અને રાખીબેન દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અભિનેત્રી, anchor, actress, model, world record holder અને આ કાર્યક્રમની મુખ્ય મહેમાન કરિશ્મા માની વિશેષ સન્માન બુકે, એવોર્ડ, સન્માનપત્રથી કરવામાં આવ્યું હતું. વધુમાં કરિશ્મા માનીને કહ્યું હતું કે કચ્છ ફિલ્મ સોસાયટી એક એવો મંચ છે જે ઉભરતા સિતારોને મંચ આપે છે અને આગળ વધવાની પ્રેરણા અને પ્રોત્સાહન આપે છે. કચ્છ ફિલ્મ સોસાયટી નવા કલાકાર માટે સપોર્ટ અને પ્રેરણા અને નવા ઉભરતા કલાકારોને આગળ લઈ જવાનો પ્રયત્ન કરે છે. પહેલાં પણ આ કચ્છ સોસાયટી કચ્છના સિતારો માટે એવોર્ડ શોનું આયોજન કર્યું હતું અને આ વખતે સિંગિંગ કોમ્પિટિશનનું પણ આયોજન કરેલું છે. ભવિષ્યમાં પણ સોસાયટી આવી જ રીતે નવા નવા પ્રતિયોગિતા અને એવોર્ડ શોનું આયોજન કરતી રહેશે. કરિશ્મા માનીએ મીડિયાનો પણ વિશેષ આભાર વ્યક્ત કર્યો, જેને કાર્યક્રમને સહયોગ આપ્યું હતું અને જનતા સુધી કચ્છ ફિલ્મ સોસાયટીની કામગીરી બતાવવા માટે સહયોગ આપ્યો હતો. કચ્છ સોસાયટીના પ્રમુખ અનિરુદ્ધસિંહ ગોહિલ, પ્રમુખ, કચ્છ ફિલ્મ સોસાયટી રિયાઝ દાફરાની વિશેષ સહકાર, કારોબારી સભ્ય, કચ્છ ફિલ્મ સોસાયટી કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામનો વિશેષ આભાર વ્યક્ત કર્યું હતું.